મિત્રો, મારી ગીત ગઝલ યુટ્યુબ ચેનલ પર આજે રજૂ કરું છું એક કાવ્ય. આ કાવ્ય જોગાનુજોગ આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવારના દિવસ પર હું રક્ષાબંધન પરનું કાવ્ય રજૂ કરું છું, જે મારા જીવન સાથે જોડાયેલું છે. ભાઈ તો છે મારે, પણ મારા અને મારા ભાઈ વચ્ચે 16 વર્ષનો ઉંમરનો તફાવત, એટલે હું નાની હતી ત્યારે ભાઈ માટે બહુ ઝૂરતી હતી અને એ સમયે જે ભાઈ બનીને મારે દરવાજે આવ્યો એના વિશે આ કાવ્ય છે. ઘણી વખત લોહીના સંબંધ કરતાં લાગણીના સંબંધ વધુ મજબૂત બને છે, એ હું આ કાવ્ય દ્વારા દર્શાવવા માગું છું. કાવ્યનું શીર્ષક છે રક્ષાબંધન. રક્ષાબંધનનો તહેવાર જ્યારે આવે છે, મન આનંદિત થઈ જાય છે. રક્ષાબંધનનો તહેવાર જ્યારે આવે છે, મન આનંદિત થઈ જાય છે. વાત મારા બાળપણની આવી અચાનક યાદ, આંસુ સારતી હું છુપાવી દિલમાં આ. વાત મારા બાળપણની આવી અચાનક યાદ, આંસુ સારતી હું છુપાવી દિલમાં આ. જોઈ ભાઈ સહુના મન મારું મુરઝાતું, જોઈ ભાઈ સહુના મન મારું મુરઝાતું, દર્દ હૈયાનું ફરી ફરી અમળાતું, દર્દ હૈયાનું ફરી ફરી અમળાતું. માં સજાવતી થાળી રાખડી અને દીપકથી બાંધવા નિજ ભાઈને. માં સજાવતી થાળી રાખડીને દીપકથી બાંધવા નિજ ભાઈને, ચહેરા પર મારા આંસુ રેલાતા ના ભાઈ મુજને. ચહેરા પર મારા આંસુ રેલાતા ના ભાઈ મુજને. આવ્યો એ શુભ દિન જે કદી ના વિસરાય, આવ્યો એ શુભ દિન જે કદી ના વિસરાય, દ્વાર આવી ઊભો અજનબી બની ભાઈ, દ્વાર આવી ઊભો અજનબી બની ભાઈ. દીકરો હતો એ માની પરમ સખીનો, આવ્યો મુજ આંગણે લાવ્યો અવસર ખુશીનો. દીકરો હતો એ માની પરમ સખીનો, આવ્યો આંગણે લાવ્યો અવસર ખુશીનો. બંધાવી રાખડી બન્યો ભાઈ મારો, બંધાવી રાખડી બન્યો ભાઈ મારો, નિભાવ્યો એ નાતો જીવનભર આપી સહારો. નિભાવ્યો એ નાતો આજ સુધી જીવનભર આપી સહારો. તો હવે જ્યારે જ્યારે રાખીનો તહેવાર આવે છે ત્યારે ત્યારે મન આનંદિત થઈ જાય છે. જ્યારે જ્યારે રાખીનો તહેવાર આવે છે, મન આનંદિત થઈ જાય છે. મિત્રો, આ જગતમાં ઘણા ભાઈ એવા છે જેને બહેન નથી હોતી અને ઘણી બહેનો એવી છે જેને ભાઈ નથી હોતા. પણ ઘણીવાર લોહીની સગાઈ કરતાં, મેં કહ્યું એમ, આ લાગણીના સંબંધો વધુ મજબૂત બની જાય છે અને હું નસીબદાર છું કે મને આવા લાગણીસભર ઘણા ભાઈઓનો સંગાત આજ સુધી મળ્યો છે. તો મિત્રો, મારું આ કાવ્ય જે બધાના હૃદયને સ્પર્શી જાય એવું છે, આજના રક્ષાબંધનના તહેવારના દિવસે બધા જગતના ભાઈઓને એમની સુખાકારી અને દીર્ઘ આયુ માટે હું પ્રાર્થના કરતા આપ સૌને વિનંતી કરું છું. જો મારી આ લાગણી, મારું આ કાવ્ય તમને ગમ્યું હોય તો જરૂર મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને જરૂરથી તમારા ભાઈ બહેનોમાં એની વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munsha, bye from Baroda. See you next time. Bye bye.